Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આજે આપણું લેક્ચર નંબર 5. આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 11.1નો દાખલા નંબર 5 જોઈશું. દાખલો એકદમ સિમ્પલ છે, પણ લોકોને આની અંદર એ ખબર નથી પડતી કે તાડપત્રી એટલે શું અને તાડપત્રીનું ક્ષેત્રફળ કેવી રીતના શોધવું. હું તમને આખો જ દાખલો એકદમ સરળતાથી સમજાવી દઈશ. આ વિડીયો પૂરો થશે એટલે આ દાખલો તમે જાતે મોઢે ગણી શકશો, એટલો તમને કમ્પ્લીટ આવડી જશે. તો વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ અને પછી આપણે એના ગણીએ. વાંચીએ. આપણને આપ્યું છે કે જેની ઊંચાઈ 8 મીટર હોય, ઊંચાઈ મતલબ આપણે કહીએ એચ, એચ બરાબર આપી દીધો છે 8 મીટર. નેક્સ્ટ કે જેની પાયાની ત્રિજ્યા 6 મીટર હોય, મતલબ આર બરાબર 6 આપી દીધેલો છે. તેવા શંકુ આકારના તંબુ બનાવવા માટે 3 મીટર પહોળી કેટલી તાડપત્રીની જરૂર પડે? 3 મીટર પહોળી, પહોળી મતલબ આપણને આપેલી છે પહોળાઈ, પહોળાઈને આપણે કહીએ છીએ બી, તો બી બરાબર આપણને આપી દીધેલું છે 3 મીટર. નેક્સ્ટ આગળ વાંચીએ, કેટલી તાડપત્રીની જરૂર પડે? હવે કેટલી તાડપત્રીની જરૂર પડે મતલબ એ પણ આપણે જોઈએ. આગળ આપણને આપ્યું છે કે માની લો કે સિલાઈના માપ અને કાપકૂપમાં થતા બગાડમાં લગભગ 20 સેન્ટીમીટર જેટલી વધારાની તાડપત્રી વપરાય છે, એ આપણે છેલ્લા જોવાનું છે. હવે આખો દાખલો હું તમને પહેલાં સમજાવું. એના પહેલાં આપણને જે ત્રણ કિંમત આપી દીધેલી છે એ લખી દઈએ કે જેની ઊંચાઈ 8 મીટર હોય, મતલબ એચ બરાબર આપણને આપી દીધેલું છે 8 મીટર. બીજા નંબરની અંદર પાયાની ત્રિજ્યા 6 મીટર, મતલબ આર બરાબર આપણને આપી દીધેલું છે 6 મીટર. અને શંકુ આકારના તંબુ બનાવવા માટે 3 મીટર પહોળી, પહોળી મતલબ બી, જેને આપણે શું કહીએ છીએ પહોળાઈ, જે આપણને આપી દીધેલું છે 3 મીટર. હવે આપણા દાખલાને સમજીએ કે તાડપત્રી શું. તમે માની લો કે કોઈ કાપડની દુકાનમાં જશો એટલે ભાઈ એક શું હશે, એક રોલ હશે કે જેની અંદર શું ભરેલું હશે, કાપડ આખવામાં ગોળ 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 વીંટેલું હશે. હવે જે કાપડ હશે એની આ શું કહેવાય, એની પહોળાઈ કહેવાય, કે જે શું હશે હંમેશા ફિક્સ હશે. અને અહીંયા આગળ એ પહોળાઈ આપણને આપી દીધેલી છે 3 મીટર. હવે માની લો કે તમારે 10 મીટર કાપડ જોઈએ છે તો ભાઈ શું કરશે, આમ રોલના ખોલશે અને ખોલીને આપણને 10 મીટર જે લંબાઈ રહી એ 10 મીટર લંબાઈ અને જે 3 મીટર પહોળાઈ જે ફિક્સ હોય છે એવું આપણને કાપડ આપશે. એ જે કાપડ રહ્યું કે જેને આપણે શું કહીએ છીએ, તાડપત્રી કહીએ છીએ. અને આપણને શું શોધવાનું છે કે કેટલી તાડપત્રીની જરૂર પડશે, મતલબ તાડપત્રીની આપણે લંબાઈ શોધવાની છે. હવે અહીંયા આગળ આપણને તાડપત્રીની લંબાઈ શોધવાની છે અને પહોળાઈ આપણને આપી દીધેલી છે, મતલબ તાડપત્રીનો આકાર કેવો હશે, લંબચોરસ. માની લો કે આપણી પાસે આટલી તાડપત્રી છે કે જેની પહોળાઈ આજે મેં હાલ વાત કરી ઊભી આમ પહોળાઈ એ 3 મીટર આપણને આપી દીધેલી છે અને આપણે આટલી લાંબી તાડપત્રી જોવાની છે, લેવાની છે, તો એ તાડપત્રીની આપણે લંબાઈ શોધવાની છે. અને હવે બીજી એક વાત સમજીએ, આ તાડપત્રીની અંદર તો આપણને ખબર પડી ગઈ તાડપત્રીનો આકાર કેવો છે, લંબચોરસ, અને લંબચોરસનું ક્ષેત્રફળ એટલે એલ ગુણ્યા બી. હવે બીજા પોઈન્ટ ઉપર આવીએ, આપણને શું બનાવવાનું છે, આ તાડપત્રીના ઉપયોગ કરીને એક શંકુ બનાવવાનો છે, મતલબ શંકુ આકારનો એક તંબુ બનાવવાનો છે. હવે આવો તંબુ આપણે બનાવીશું તો એ તંબુ શંકુ આકારનો થશે.
અને તંબુ કયા કયા ભાગમાં બનશે? તો કે જે શંકુની વક્ર સપાટી રહી એટલા ભાગમાં જ બનશે, કારણ કે નીચે તો જમીનનો ભાગ આવી જશે, નીચે આપણે તાડપત્રી લગાવવાની જરૂર નથી. તો શંકુ આકાર જે રહ્યો એટલું આપણું શું બનશે? તંબુ બનશે. મતલબ આ લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ એ કોના બરાબર થશે? આ શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ બરાબર થશે. શા માટે? કારણ કે આપણે આ તાડપત્રીનો ઉપયોગ કરીને આ શંકુ બનાવ્યો છે. હું તમને 2 મીટર કાપડ આપું અને કહું કે આની અંદરથી તમે કોઈ શર્ટ, પેન્ટ અથવા તો જે બનાવવું હોય બનાવો, તો તમે 2 મીટર કાપડ અને શર્ટ અથવા તો પેન્ટ જે બનાવ્યું એ બંનેનું ક્ષેત્રફળ કેવું હશે? એક સરખું જ હશે. શા માટે? કારણ કે આની અંદરથી જ આપણે આ બનાવેલું છે. તો આ જે લંબચોરસ તાડપત્રી રહી એનું ક્ષેત્રફળ અને આ તંબુનું ક્ષેત્રફળ બંને કેવા હશે? એક સરખા જ હશે, કારણ કે આની અંદરથી જ આપણે આ બનાવ્યું છે. તો આ રીતના આપણે આખો દાખલો કમ્પ્લીટ થઈ જશે. હવે દાખલો આપણે ગણવાનો સ્ટાર્ટ કરીએ, તમને સરળતાથી ખબર પડી જશે. શું કીધેલું છે? આપણને એક લંબચોરસ તાડપત્રી આપેલી છે, એની અંદરથી આપણા શંકુ આકારનો તંબુ બનાવ્યો છે. મતલબ બંનેનું ક્ષેત્રફળ કેવું હશે? સરખું હશે. કોનું ક્ષેત્રફળ? તો કે લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ અને શંકુ આકારના તંબુનું ક્ષેત્રફળ. તો બંનેનું ક્ષેત્રફળ શું હશે? સરખું હશે. તો નીચે આપણે લખીશું કે લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ, લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ, તાડપત્રીનું ક્ષેત્રફળ એ કોના બરાબર હશે? તો કે જે આપણે તંબુ બનાવ્યું શંકુ આકારનું એના બરાબર હશે. અને શંકુની શું આવશે? હંમેશા વક્ર સપાટી જ આવશે, કારણ કે નીચેનો જે ભાગ રહ્યો એ આવશે નહીં, કારણ કે નીચે શું આવશે? જમીન આવી જશે. તો કોના બરાબર થશે? તો કે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ બરાબર, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે અહીંયા આગળ એક વાત ખાસ યાદ રાખવાની, લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ તાડપત્રીના સાઈડમાં મૂકીએ, લંબચોરસનું ક્ષેત્રફળ. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? એલ ગુણ્યા બી, લંબાઈ ગુણ્યા પહોળાઈ. શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર એલ. બંને બાજુથી ભૂલથી પણ એલ કટ ના કરી દેતા. આ એલ એ લંબચોરસની લંબાઈ છે અને આ એલ આપણી ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ, વક્ર ઊંચાઈ છે, કે જે અહીંયા આગળ આપણને આપી નથી, તો આપણે પહેલા એ રહી શોધવી પડશે. તો આ એલ શોધવા માટે આપણી પાસે સૂત્ર છે એલ સ્ક્વેર બરાબર H square plus R square. તો કે બરાબર એચ નો સ્ક્વેર મતલબ 8નો સ્ક્વેર પ્લસ એમના એમ આર નો સ્ક્વેર મતલબ 6નો સ્ક્વેર બરાબર 8નો સ્ક્વેર થશે 64 પ્લસ 6નો સ્ક્વેર થશે 36, 64 ને 36 થશે 100. આપણને કોની કિંમત મળી? એલ સ્ક્વેરની. આપણે એલ શોધવાનું છે. એલ બરાબર શું થશે? તો કે વર્ગમૂળમાં 100. વર્ગમૂળમાં 100 એટલે 100નું વર્ગમૂળ થશે 10. એકમ આપેલો છે મીટર. તો આપણને એલ ત્રાંસી ઊંચાઈ કેટલી મળી ગઈ? 10 મીટર. હવે આપણે આની અંદર બી આપેલો છે, પાઈની કિંમત 3.14 લેવાની કીધી છે, આર પણ આપણને આપી દીધેલો છે અને આર એલ પણ આપણે શોધી દીધો. તો આપણે જે લંબાઈ શોધવાની હતી આપણને એકદમ સરળતાથી મળી જશે. તો કે તેથી લંબાઈ એલ ગુણ્યા બી આપણને પહોળાઈ કેટલી છે? 3 મીટર ડાયરેક્ટલી આપી દીધેલી છે. પાઈ બરાબર લેવાનું છે 3.14, આર આપણને આપેલો છે 6, એલ આપણને મળી ગયો અહીંયાથી 10. તો કે તેથી એલના કરતા બનાવીએ તો 3.14ના આપણે શું લખી શકાય? 314 ભાગ્યા 100 લખી શકાય. 2 પોઈન્ટ છે તો નીચે 2 0 એડ કરી દઈશું, ગુણ્યા 6 અને ગુણ્યા 10 એમના એમ. હવે આ જે ગુણ્યા 3 હતા એ જમણી બાજુ લઈ જઈએ તો ક્યાં આગળ આવી જશે? નીચે ભાગાકારમાં. તો ભાગ્યા શું આવી જશે? 3. અહીંયાથી છેદ ઉડાડીએ તો 3 દુ થઈ જશે 6. અહીંયાથી ડાયરેક્ટલી 0 0 કટ થઈ જશે. 10ના છેદ ઉડાડીએ તો કે 5 દુ 10, 2 2 કટ થઈ જશે. તો કે તેથી એલ બરાબર આપણી પાસે ઉપર શું વધશે? 314 અને નીચે આપણી પાસે વધશે 5. 314 ભાગ્યા 5, બંનેનો ભાગાકાર કરીએ અને જોઈએ શું જવાબ મળે છે. 314 ભાગ્યા 5, હવે 5 છંગ થશે 30, તો અહીંયા વધશે 1, 4ને નીચે લાવીશું તો 5 દુ 10 ના 5 તરી 15, તો 5 દુ થશે 10. અહીંયા આગળ વધશે આપણી પાસે 4. હવે કશું નથી વધ્યું તો 0 લાવીશું, અહીંયા આગળ પોઈન્ટ એડ કરીશું અને 5 અઠ્ઠા થશે 40, તો 0 0. આ બંનેનો ભાગાકાર આપણને શું મળ્યો? 62.8. તો બરાબર 62.8. શું સુધી લંબાઈ, લંબાઈનો એકમ આવશે મીટર. તો આપણે કેટલી તાડપત્રીની જરૂર પડશે? 62.8 મીટર. હજી આગળ થોડુંક વાંચો, આપણને એક ટ્વિસ્ટ આપ્યું છે. કીધું છે કે માની લો કે સિલાઈના માપ અને કાપકૂપમાં થતા બગાડમાં લગભગ 20 સેન્ટીમીટર જેટલી વધારાની તાડપત્રી વપરાય છે. આને આપણે સમજીએ. આપણને આ તાડપત્રી આપી હતી, એની અંદરથી આપણે આર્યો તંબુ બનાવી દીધો. હવે તંબુ બનાવવા માટે ડાયરેક્ટલી આપણે ગોળ વીંટી દીધો અને તંબુ તો બની નહીં ગયો હોય, એને થોડું કટિંગ કર્યું હશે, થોડું સિલાઈ મારી હશે, તો એની અંદર થોડું કાપડ જે રહ્યું, થોડીક તાડપત્રી રહી એ બગડી હશે. તો કેટલી બગડી છે? 20 સેન્ટીમીટર જેટલી બગડી છે. મતલબ 62.8 મીટર જેટલી તાડપત્રીથી આપણે શંકુ બનાવ્યો અને બાકી 20 સેન્ટીમીટર જેટલું બગડ્યું. તો ટોટલ કેટલી તાડપત્રી થઈ? આ જે તાડપત્રી રહી, લંબાઈ ગુણ્યા પહોળાઈ, જે આપણે એની લંબાઈ શોધી એ અને 20 સેન્ટીમીટર બીજી, તો એ બંનેનો જ્યારે આપણે સરવાળો કરીશું તો એટલી આપણને શું મળશે? લંબાઈ મળશે. તો કે હવે આપણે નીચે લખવાનું કે શંકુ આકારના તંબુ બનાવવા માટે વપરાતી કુલ તાડપત્રીની લંબાઈ, કુલ તાડપત્રીની લંબાઈ, કુલ તાડપત્રીની લંબાઈ બરાબર શું થશે? તો કે આ જે લંબાઈ આપણને મળી 62.8 મીટર એ એમના એમ, પ્લસ જે 20 સેન્ટીમીટર રહી કટિંગમાં અને સિલાઈમાં બગડી હતી તો એ 20 સેન્ટીમીટર. હવે 20 અહીંયા આગળ આપણને સેન્ટીમીટરમાં આપેલું છે અને આ બધા એકમો આપણી પાસે મીટરમાં છે, તો 20ના મીટરની અંદર ફેરવીશું તો શું થશે? નીચે એના પર 100 વડે ભાગવા પડશે. તો ભાગ્યા કરી દઈશું આપણે અહીંયાથી 100. હવે 0 0 કટ થઈ ગયો. 10ના છેદ ઉડાડીએ તો 5 દુ 10, 2 2 કટ થઈ જશે. તો કે બરાબર 62.8 પ્લસ ઉપર કશું નહીં બધા, મતલબ 1 અને નીચે આપણી પાસે વધશે 5. 1 ભાગ્યા 5 ભાગાકાર કરીશું. હવે 5નો ને 1નો મેળ નહીં પડે તો ડાયરેક્ટલી આપણે એક 0 એડ કરીશું તો ઉપર 0 પોઈન્ટ થઈ જશે અને હવે થશે 5 દુ 10, તો અહીંયા 0 મળી જશે ડાયરેક્ટલી. બંનેનો ભાગાકાર આપણને શું મળશે? 0.2. તો 62.8 એમના એમ પ્લસ 0.2. હવે બંનેનો સરવાળો પણ કરવો પડશે, તો 62.8 પ્લસ 0.2. યાદ રાખવાનું, પોઈન્ટની નીચે હંમેશા પોઈન્ટ આવશે. 8 ને 2 થશે 10ની 0 વધી આવશે 1, 2 ને 1 થશે 3 ને 0 3 અને 6 એમના એમ, પોઈન્ટની નીચે પોઈન્ટ, 63.0, મતલબ 63 આપણો શું આવી ગયો જવાબ. શું શોધ્યું આપણે? લંબાઈ. તો એનો એકમ શું આવે? Metre centimetre. અહીંયા બધા એકમ આપણને મીટરમાં આપેલા છે, તો 63 મીટર આપણો શું આવી ગયો? જવાબ આવી ગયો.
દાખલા નંબર 5 અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આખો જ દાખલો મેં તમને સમજાવી દીધો કે જેની અંદર આપણાના આ જ મેન વસ્તુ સમજવાનું હતું કે લંબચોરસ તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. લોકોને એ ખબર નથી પડતી કે અહીંયા લંબચોરસ શા માટે લીધું, કારણ કે જે તાડપત્રી રહી એની પહોળાઈ આપણને ફિક્સ આપી દીધેલી હતી અને લંબાઈ જેમ જેમ આપણે કાપડ ખોલતા જઈએ, તાડપત્રી ખોલતા જઈએ, એમ એની લંબાઈ વધતી જાય અને જે લંબાઈ વધતી જાય આપણે લંબાઈ શોધવાની હતી. અહીંયા આપણને મળી ગઈ 63 મીટર. તો આપણો દાખલા નંબર 5 અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના દાખલા જોઈશું. આની અંદર કોઈ ડાઉટ હોય અથવા તો આગળના દાખલાની અંદર કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, તમને તરત જ જવાબ મળી જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.